હલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, આજનો આપણો વિષય છે કે Gujarat High Court Bailiff અને પટાવાળા માટે ખૂબ ઉપયોગી રમતગમતના એમસીક્યુ મિત્રો, જે તમારી એક્ઝામના અંદર અને તમારા અભ્યાસક્રમના અંદર સો ટકા આપવામાં આવ્યું છે, બરોબર? એટલે આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેજો મિત્રો. અને તમને ખબર છે મિત્રો કે બેલીફ અને પટાવાળા માટે મિત્રો આપણી ચેનલ પર મોડલ પેપરો પણ બનાવ્યા છે, વિષય ઉપર પણ વિડીયો બનાવ્યા છે અને આના અગાઉ પહેલાં પણ મિત્રો આપણે રમત ગમત પર એક વિડીયો બનાવીશું, જેના અંદર સો પ્રશ્નો છે, ઘણી બધી બાબતો એના અંદર આવરી છે મિત્રો. ના જોયું હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો, અથવા આ વિડીયોની એન્ડ સ્ક્રીન પર મિત્રો એ આખું વિડીયોની લિંક મૂકી દે મિત્રો, ત્યાંથી પણ તમે જોઈ શકશો, બરોબર? અને તમને ખબર છે મિત્રો કે Gujarat High Court Bailiff અને પટાવાળાનું મિત્રો આખું આપણે પ્લેલિસ્ટ બનાવી છે મિત્રો. એ આખું પ્લેલિસ્ટ મિત્રો આ વિડીયો જ્યારે પૂરું થશે એની એન્ડ સ્ક્રીન ઉપર જોવા મળશે મિત્રો, ત્યાંથી તમે મારા બધા વિડીયો જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે Gujarat High Court Bailiff અને પટાવાળા માટે ખૂબ ઉપયોગી રમતગમતના એમસીક્યુ આપણે સારી રીતે સમજીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન એ છે મિત્રો કે ફૂટબોલની રમતના મેદાનને શું કહેવામાં આવે છે? તો ફિલ્ડ કહેવામાં આવે છે મિત્રો ફૂટબોલની રમતના મેદાનને. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ફૂટબોલની રમતમાં એક ટીમના ખેલાડીઓની સંખ્યા જણાવો મિત્રો. તો અગિયાર ખેલાડીઓ હોય છે મિત્રો ફૂટબોલની રમતના એક ટીમના અંદર. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ફૂટબોલની રમત બીજા કયા નામે ઓળખાય છે? તો સોકરના નામે મિત્રો ઓળખાય છે ફૂટબોલની રમત, બરોબર? એનું બીજું નામ શું છે? સોકર છે. તો મિત્રો આવા રમત ગમતના પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે, બરોબર? ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેવાની. હવે ચોથા નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, બરોબર? અને આના અંદરથી પ્રશ્ન સો ટકા અવારનવાર પૂછાય છે કે ફૂટબોલની રમત સાથે સંકળાયેલા શબ્દો જણાવો મિત્રો. તો ફૂટબોલની રમત હોય એના સાથે કયા કયા શબ્દો સંકળાયેલા હોય મિત્રો એકવાર જોઈ લો. Corner kick, penalty kick, drop kick, બરોબર, dribble, free kick, reverse, handball, striker, slipper, full back, half back, half volley અને ફૂલ વોલી, બરોબર? આ જે બધા શબ્દો છે ને મિત્રો એ ફૂટબોલની રમત સાથે સંકળાયેલા શબ્દો છે. અને આના અંદરથી મિત્રો પ્રશ્ન કઈ રીતે બની શકે છે, બરોબર, કે ફૂટબોલની રમત સાથે સંકળાયેલો એક શબ્દ મિત્રો જણાવવાનો, બરોબર? ચાર ઓપ્શન આપ્યા હોય, એક સાચો હોય અને ચાર ખોટા હોય મિત્રો. તો આ રીતનો પ્રશ્ન મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડ્રીબલ શબ્દ હોકી સિવાય બીજી કઈ રમતમાં વપરાય છે? તો ફૂટબોલના અંદર વપરાય છે મિત્રો આ ડ્રીબલ શબ્દ. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે અર્જુન એવોર્ડ મેળવનાર પ્રથમ મહિલા ફૂટબોલ ખેલાડી કોણ છે? તો શાંતિ મલિક છે મિત્રો, જેમણે અર્જુન એવોર્ડ મેળવનાર પ્રથમ મહિલા છે ને એ પાછા ફૂટબોલ ખેલાડી છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અર્જુન એવોર્ડ મેળવનાર પ્રથમ ફૂટબોલ ખેલાડી કોણ હતા? તો પીકે બેનર્જી હતા અને ઓગણીસો એકસઠના અંદર મિત્રો અર્જુન એવોર્ડ એમને મળ્યો હતો, બરોબર? અને ફૂટબોલના ખેલાડી હતા. અને આવા પ્રશ્નો છે ને મિત્રો એ તમારી એક્ઝામના અંદર અવારનવાર પૂછાતા હશે, વન લાઇનરના અંદર અથવા જોડકા સ્વરૂપે, એટલે આવા પ્રશ્નોની તૈયારી કરવાની રહેશે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સુનિલ છેત્રી કઈ રમત સાથે સંકળાયેલ ખેલાડી છે? તો ફૂટબોલ રમત સાથે મિત્રો આ સુનિલ છેત્રી છે મિત્રો એ સંકળાયેલા વ્યક્તિ છે. તમને ખબર છે મિત્રો, કોઈ પણ ખેલાડીનું નામ આપી દે અને કહેવામાં આવે કે આ ખેલાડી કયા રમત સાથે સંકળાયેલા છે, અને આવા પ્રશ્નો મિત્રો હવેની એક્ઝામના અંદર વારંવાર પૂછાતા હોય છે, બરોબર. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સુનિલ છેત્રીને કયા વર્ષે અર્જુન એવોર્ડ પ્રાપ્ત થયો હતો? તો બે હજાર અગિયારના અંદર મિત્રો સુનિલ છેત્રીને અર્જુન એવોર્ડ પ્રાપ્ત થયો હતો બે હજાર અગિયારમાં. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સુનિલ છેત્રીને કયા વર્ષે પદ્મ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો? તો બે હજાર ઓગણીસના અંદર મિત્રો આ સુનિલ છેત્રીને મિત્રો પદ્મ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. તો મિત્રો યાદ રાખી લેજો, કયા ખેલાડીને કયા વર્ષે મિત્રો એવોર્ડ પ્રાપ્ત થયો હતો એના અંદરથી પણ પ્રશ્નો મિત્રો વન લાઇનરના અંદર સો ટકા પૂછાતા હોય છે, બરોબર. એટલે મહત્વની બાબતો મિત્રો આપણા વિડીયોના અંદર જોવા મળી રહેશે, બરોબર. એટલે વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ જરૂરથી કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેવાની. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ફૂટબોલ ક્ષેત્રે વર્ષ બે હજાર એકવીસના મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર પ્રાપ્ત કરનાર પ્રથમ ફૂટબોલ ખેલાડીનું નામ જણાવો. તો સુનિલ છેત્રી છે, બરોબર. તો સુનિલ છેત્રીના અંદરથી મિત્રો ઘણા બધા પ્રશ્નો ઘણી બધી એક્ઝામના અંદર અવારનવાર પૂછાતા હોય છે, બરોબર. જૂના પેપર ઉઠાઈને જોઈ લેવાના. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે નંગ ગોમ બાલાદેવી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ફૂટબોલની રમત સાથે મિત્રો આ વ્યક્તિ સંકળાયેલા છે, નંગ ગોમ બાલાદેવી. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે એશિયાની સૌથી જૂની ફૂટબોલ ટુર્નામેન્ટનું નામ જણાવો. તો ડુરાન્ડ કપ છે મિત્રો. અને ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો કે એશિયાની સૌથી જૂની મિત્રો ફૂટબોલ ટુર્નામેન્ટનું નામ જણાવો, તો ડુરાન્ડ કપ કહેવાય. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડુરાન્ડ કપ રમવાની શરૂઆત ક્યારથી કરવામાં આવી? તો વર્ષ અઢારસો અઠ્યાસી મિત્રો આ ડુરાન્ડ કપ રમવાની શરૂઆત કરવામાં આવી હતી. હવે પંદરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ડુરાન્ડ કપ રમાડવાની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી હતી? તો આ ડુરાન્ડ કપ મિત્રો રમાડવાની શરૂઆત છે મિત્રો ભારતના વિદેશ સચિવ મોર્ટિમર ડુરાન્ડ દ્વારા. મિત્રો તમને ખબર છે, યાદ રાખી લેજો, ભારતના વિદેશ સચિવ જે હતા જેમનું નામ હતું મોર્ટિમર ડુરાન્ડ દ્વારા મિત્રો ડુરાન્ડ કપ રમાડવાની શરૂઆત કરવામાં આવી હતી. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડુરાન્ડ ફૂટબોલ સ્પર્ધા સો મીટરમાં પ્રથમ વખત હેટ્રિક ગોલ સતત ત્રણ વાર ગોલ કરનાર ભારતીય ખેલાડીનું નામ જણાવો. તો ગણેશન થાપા છે, યાદ રાખજો, ગણેશન થાપા. તો આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ફૂટબોલની રમત સાથે સંકળાયેલ સોલ્ટ લેક સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો કોલકાતા, પશ્ચિમ બંગાળના અંદર મિત્રો ફૂટબોલની રમત સાથે સંકળાયેલ સોલ્ટ લેક સ્ટેડિયમ આવેલું છે, બરોબર, કોલકાતા, પશ્ચિમ બંગાળના અંદર. તો મિત્રો તમને ખબર છે કે રમત ગમતના અંદરથી આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે મિત્રો, બરોબર. અને તમને મિત્રો મહત્વની વસ્તુ જણાવી દઉં કે આના પહેલાં મિત્રો આપણે રમત ગમતના સો પ્રશ્નોનો એક વિડીયો બનાવ્યો છે મિત્રો, ના જોયું હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો, કારણ કે તમને ખબર છે મિત્રો કે Gujarat High Court Bailiff અને પટાવાળાના અંદર રમત ગમતનો વિષય અલગથી આપેલો છે અને પંદર ઉપર માર્ક્સનું મિત્રો પૂછાશે રમત ગમત, એટલે રમત ગમત પણ તમારે તૈયાર કરવાનું રહેશે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સોલ્ટ લેક સ્ટેડિયમ અને કયા નામથી જાણીતું છે? તો વિવેકાનંદ યુવા ભારતી સ્ટેડિયમ. યાદ રાખજો મિત્રો, જે સ્ટેડિયમો છે એના જૂના નામ કયા હતા, હાલના નામ કયા છે, બીજા કયા નામથી ઓળખાય છે, આવા બધા મિત્રો પ્રશ્નો તમારી રમતગમતના અંદર પૂછાઈ શકે છે.
એટલે આવી તૈયારી કરવાની રહેશે. હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફૂટબોલનું બાયચુંગ, યાદ રાખજો મિત્રો, ફૂટબોલનું બાયચુંગ સ્ટેડિયમ કયા રાજ્યમાં આવેલું છે? તો સિક્કિમ રાજ્યના અંદર મિત્રો તમને ખબર છે કે ફૂટબોલનું બાયચુંગ સ્ટેડિયમ આવેલું છે. હવે વીસમા નંબરનો પ્રશ્ન છે કે લંડનમાં આવેલ વેમ્બલે સ્ટેડિયમ કઈ રમત સાથે સંકળાયેલું છે? તો ફૂટબોલ રમત સાથે મિત્રો આ સંકળાયેલું છે, લંડનના અંદર આવેલું વેમ્બલે સ્ટેડિયમ. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાલજોર સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો પાલજોર સ્ટેડિયમ છે મિત્રો ગંગટોકના અંદર આવેલું છે અને સિક્કિમના અંદર આવેલું છે. તો મહત્વના જે સ્ટેડિયમ છે ને મિત્રો કયા રાજ્ય સાથે સંકળાયેલા છે અને એ સ્ટેડિયમ મિત્રો કઈ રમતના છે ને એના અંદરથી પ્રશ્નો મિત્રો વારંવાર આવતા હોય છે. મિત્રો, અગાઉનું જે વિડીયો બનાવ્યું છે એના અંદર ઘણા બધા પ્રશ્નો મેં આવરી લીધા છે મિત્રો, એ પણ જોજો અને આવા પ્રશ્નોની તૈયારી કરવાની રહેશે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ફૂટબોલમાં બેસ્ટ રેફરી ઓફ ઇન્ડિયાનું એવોર્ડ મેળવનાર ગુજરાતી ખેલાડીનું નામ જણાવો મિત્રો. તો ગુલાબભાઈ ચૌહાણ છે મિત્રો. મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે અને આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ જરૂરથી કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ સો ટકા કરી દેવાની. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફૂટબોલ કયા કયા દેશની રાષ્ટ્રીય રમત છે? તો Germany, Uruguay, France, Italy, Argentina અને બ્રાઝિલ, આટલા દેશની મિત્રો ફૂટબોલ છે ને મિત્રો એ રાષ્ટ્રીય રમત કહેવાય છે. અને તમારા માટે મિત્રો એક મહત્વનો પ્રશ્ન છે, દરેક વિડીયોના અંદર હું મિત્રો પ્રશ્નો પૂછતો હોઈશું અને જવાબ આપવાનું રાખો મિત્રો, કે જેથી કરીને તમારું નોલેજ ચેકઆઉટ થઈ શકે છે. તો તમારા માટે એક પ્રશ્ન છે કે જે આપણા ભારત દેશ છે મિત્રો એની રાષ્ટ્રીય રમત કઈ છે? મિત્રો, આવડતું તો કોમેન્ટના અંદર સો ટકા જણાવજો. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાન ફૂટબોલર પેલે કયા દેશના સ્પોર્ટ્સ મિનિસ્ટર હતા? તો બ્રાઝિલ દેશના. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફૂટબોલની રમતમાં બે હાફ વચ્ચે કેટલા મિનિટનો વિરામ હોય છે? તો પંદર મિનિટનો વિરામ હોય છે મિત્રો ફૂટબોલની રમતના અંદર બે હાફ વચ્ચે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફૂટબોલ એ ત્રીજી સદીમાં ચીનમાં રમાતી કઈ રમત સાથે મળતી આવે છે? તો આનો જવાબ આવે મિત્રો સ્તુ યુ. યાદ રાખજો મિત્રો, સ્તુ યુ જે છે ને મિત્રો એ ત્રીજી સદીના અંદર ચીનના અંદર રમાતી રમત છે, બરોબર. અને આ જે ત્રીજી સદીના અંદર ચીનના અંદર રમાતી જે આ રમત છે ને મિત્રો સ્તુ યુ, એને લગતી જ મિત્રો એને મળતી આવતી આ ફૂટબોલ રમત છે, એવું મિત્રો આ પ્રશ્ન કહેવા માગે છે. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન છે કે ફૂટબોલની રમતની શરૂઆત કયા દેશ દ્વારા કરવામાં આવી? તો ઇંગ્લેન્ડના અંદર અને અઢારસો સત્તાવનના અંદર મિત્રો આ ફૂટબોલની શરૂઆત કરવામાં આવી હતી. તો મિત્રો આવા પ્રશ્નો છે ને મિત્રો એ તમારી રમત ગમતના અંદર પૂછાઈ શકે છે મિત્રો, અને આવા જ પ્રશ્નો મિત્રો તૈયાર કરવાના. ફૂટબોલ જે આ વિષય છે ને મિત્રો એના અંદરથી સૌથી વધારે પ્રશ્નો પૂછાતા હોય છે, જૂના પેપર ઉઠાઈને જોઈ લેવાના. હજુ પ્રશ્નો બાકી છે મિત્રો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. તમને ખબર છે કે Gujarat High Court Bailiff અને પટાવાળા માટે મિત્રો આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવેલા છે મિત્રો. તમને ખબર છે મોડલ પેપરો બનાવેલા છે, વિષય ઉપર પણ વિડીયો બનાવેલા છે મિત્રો. જે તમારી Gujarat High Court Bailiff અને પટાવાળાના અંદર જે અભ્યાસક્રમ નક્કી કર્યો છે એ વિષયોને આવરીને મિત્રો બધા વિડીયો બનાવ્યા છે.
તમારે આ બધા વિડીયો સારી રીતે જોવાય મિત્રો, તો આ વિડીયો જ્યારે પૂરું થશે એની એન્ડ સ્ક્રીન ઉપર આખું પ્લેલિસ્ટ મૂકી દે મિત્રો, ત્યાંથી તમે બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરો. અને તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવે છે, એની પણ તૈયારી થાય છે, મોડલ પેપરો બનાવ્યા છે મિત્રો અને એના પણ વિષયો પર વિડીયો બનાવ્યા છે મિત્રો. એ બધા જોવા હોય તો ચેનલ પર જઈને તમે જોઈ શકો છો. અને મહત્ત્વની વસ્તુ મિત્રો કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું મિત્રો. અને એના અંદર મિત્રો મહત્ત્વના પ્લેલિસ્ટ પણ મૂકતો હોઉં છું મિત્રો, કે જેથી કરીને તમારી એક્ઝામના અંદર ખૂબ કામ આવે. એટલા માટે મિત્રો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વર્ષ અઢારસો સત્તાવનમાં ઇંગ્લેન્ડ ખાતે શરૂ કરવામાં આવેલ વિશ્વના સૌપ્રથમ ફૂટબોલ ક્લબનું નામ જણાવો મિત્રો. તો આનો જવાબ આવશે મિત્રો શેફિલ્ડ ફૂટબોલ ક્લબ. યાદ રાખી લેજો મિત્રો, શેફિલ્ડ ફૂટબોલ ક્લબ આવે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફૂટબોલની રમતના નિયમોનું ગઠન કોના દ્વારા કરવામાં આવે છે? તો ઇન્ટરનેશનલ ફૂટબોલ એસોસિએશન બોર્ડ. આ પ્રશ્ન છે ને મિત્રો તમારી એક્ઝામના અંદર સો ટકા અને વારંવાર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, બરોબર. તે ફૂટબોલની રમતના નિયમોનું ગઠન કોના દ્વારા કરવામાં આવે છે? તો ઇન્ટરનેશનલ ફૂટબોલ એસોસિએશન બોર્ડ. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ફૂટબોલની રમતમાં પીળું અને લાલ કાર્ડ બતાવવાની શરૂઆત ક્યારથી કરવામાં આવી? તો ઓગણીસો સિત્તેરથી મિત્રો, ફિફા વર્લ્ડ કપથી, મેક્સિકોથી, બરોબર. આટલું યાદ રાખજો મિત્રો, અને આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે, બરોબર. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફૂટબોલની રમતનો સમાવેશ ઓલિમ્પિકમાં ક્યારે કરવામાં આવ્યો હતો? તો વર્ષ ઓગણીસો આઠના અંદર મિત્રો આ ફૂટબોલની રમતનો સમાવેશ કરવામાં આવ્યો હતો વર્ષ ઓગણીસો આઠના અંદર અને લંડન ઓલિમ્પિકથી મિત્રો. તો પ્રશ્નોનું લેવલ મિત્રો તમને કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. આ પ્રકારનું મિત્રો મટીરિયલ ભેગું કરવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલને સબસ્ક્રાઇબ સો ટકા કરી દેવાની. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય રાષ્ટ્રીય ફૂટબોલ ટીમ કઈ સંસ્થા હેઠળ સંચાલિત છે? તો ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી? તો વર્ષ ઓગણીસો સડત્રીસના અંદર મિત્રો ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનની સ્થાપના કરવામાં આવી. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનનું વડું મથક ક્યાં આવેલું છે? તો દ્વારકા, ન્યૂ દિલ્હીના અંદર આવેલું છે. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનનું જોડાણ ફિફા સાથે ક્યારે કરવામાં આવ્યું? તો વર્ષ ઓગણીસો અડતાલીસના રોજ મિત્રો ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનનું જોડાણ મિત્રો ફિફા ફિફા સાથે કરવામાં આવેલું છે વર્ષ ઓગણીસો અડતાલીસના અંદર. તો મિત્રો આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે, બરોબર. વિડીયો ગમતો તો લાઇક, શેર, કોમેન્ટ સો ટકા કરી દેવાનું. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે યુરો કપનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું? તો આનો જવાબ આવે મિત્રો the Union of European Football Association. યાદ રાખજો મિત્રો, the Union of European Football Association, બરોબર. થોડું આના અંદર મિત્રો ટાઈપિંગ મિસ્ટેક છે, અંગ્રેજી અને ગુજરાતી મિક્સ થયું છે મિત્રો, થોડું કોમ્પ્રોમાઇઝ કરી લેજો, બરોબર. પ્રશ્ન તમને સારી રીતે સમજાય છે.
હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ યુરો કપનું આયોજન ક્યારે કરવામાં આવ્યું હતું? તો વર્ષ ઓગણીસો સાહીઠના અંદર મિત્રો પ્રથમ યુરો કપનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે યુરો કપનું આયોજન દર કેટલા વર્ષે કરવામાં આવે છે? તો યુરો કપનું આયોજન છે મિત્રો દર ચાર વર્ષે કરવામાં આવે છે. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે યુરો કપનું નામ બદલીને યુરોપિયન કપ ફૂટબોલ ચેમ્પિયનશિપ કયા વર્ષે કરવામાં આવ્યું? તો વર્ષ ઓગણીસો અડસઠના અંદર મિત્રો યુરો કપનું નામ બદલીને યુરોપિયન કપ ફૂટબોલ ચેમ્પિયનશિપ રાખવામાં આવ્યું, બરોબર? કયા વર્ષના અંદર? વર્ષ ઓગણીસો અડસઠના અંદર. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ગિનીસ વર્લ્ડ રેકોર્ડ દ્વારા કયા ફૂટબોલ ખેલાડીને આંતરરાષ્ટ્રીય ફૂટબોલમાં સૌથી વધુ સ્કોર કરનાર પુરુષ ફૂટબોલ ખેલાડી જાહેર કરવામાં આવ્યો? તો ક્રિસ્ટિયાનો રોનાલ્ડો મિત્રો. અને ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયો આ પ્રશ્ન. હવે એકતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફિફાનું પૂરું નામ જણાવો. તો Federation International the Football Association. ઘણી બધી એક્ઝામના અંદર મિત્રો આ પણ પ્રશ્ન પૂછાઈ ગયો કે ફિફાનું પૂરું નામ જણાવો, તો Federation International the Football Association. હવે બેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફિફાની સ્થાપના કયા વર્ષમાં અને ક્યાં કરવામાં આવી હતી? તો ફિફાની સ્થાપના છે મિત્રો એકવીસ મે ઓગણીસો ચારના અંદર ફ્રાન્સ પેરિસના અંદર કરવામાં આવી હતી. અને મિત્રો આવા પ્રશ્નો છે મિત્રો એ તમારી એક્ઝામના અંદર જોવા મળશે. વિડીયો ગમતો તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ સો ટકા કરી દેવાની. હવે તેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફિફાનું વડું મથક ક્યાં આવેલું છે? તો ફિફાનું વડું મથક છે ને મિત્રો એ જ્યુરિસના અંદર આવેલું છે. જ્યુરિસ છે ને મિત્રો એ સ્વિટ્ઝરલેન્ડના અંદર આવેલું છે. હવે ચુમ્માલીસમાં નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ફિફાના સભ્ય દેશોની સંખ્યા જણાવો. તો બસો અગિયાર મિત્રો ફિફાના સભ્ય દેશ છે, બરોબર? બસો અગિયાર. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફિફા વર્લ્ડ કપનું આયોજન દર કેટલા વર્ષે કરવામાં આવે છે? તો ચાર વર્ષે મિત્રો આ ફિફા વર્લ્ડ કપનું આયોજન કરવામાં આવે છે. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન છે કે ફિફાનો મોટો ધ્યેય શું છે? તો For the game for the world. યાદ રાખજો મિત્રો, આ પ્રશ્ન એક્ઝામના અંદર આપેલો છે કે ફિફાનો મોટો ધ્યેય શું છે? For the game for the world. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફિફા વિશ્વ કપ બીજા કયા નામે ઓળખાય છે? તો જુલ્સ રિમેટ કપ. યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ફિફા વિશ્વ કપ બીજા કયા નામે ઓળખાય છે? તો જુલ્સ રિમેટ કપ તરીકે ઓળખાય છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફિફા દ્વારા ફૂટબોલ વિશ્વ કપ રમાડવાની શરૂઆત ક્યારથી કરવામાં આવી હતી? તો વર્ષ ઓગણીસો ત્રીસથી મિત્રો ફિફા દ્વારા ફૂટબોલ વિશ્વ કપ રમાડવાની શરૂઆત કરવામાં આવી હતી, બરોબર? વર્ષ ઓગણીસો ત્રીસથી. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફિફા દ્વારા ફૂટબોલ વિશ્વ કપ આયોજન દર કેટલા વર્ષે કરવામાં આવે છે? તો દર ચાર વર્ષે કરવામાં આવે છે. અને આવા પ્રશ્નોની મિત્રો તૈયારી કરવાની. આ ફિફાના એટલા માટે પ્રશ્નો લીધા છે મિત્રો, દરેક એક્ઝામના અંદર ફિફાના અંદરથી વારંવાર પ્રશ્નો અને સૌથી વધારે પૂછાતા હોય છે, બરોબર? જૂના પેપર ઉઠાઈને જોઈ લેવાનું એટલે તમને થોડો આઈડિયા આવે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફિફા દ્વારા મહિલા વિશ્વ કપનું આયોજન ક્યારથી કરવામાં આવે છે? તો વર્ષ ઓગણીસો એકાણુંથી મિત્રો, તમને ખબર છે કે ફિફા દ્વારા મહિલા વિશ્વકપનું આયોજન કરવામાં આવે છે, બરોબર, વર્ષ ઓગણીસો એકાણું. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો, અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. પ્રશ્નો આના અંદરથી વારંવાર નીકળતા હોય છે, એટલા માટે બધી જ બાબત આના અંદર આવરી લીધી છે. પ્રશ્ન એ છે મિત્રો કે ફૂટબોલની રમત સાથે સંકળાયેલ જાણીતા ખેલાડીઓ કયા કયા છે? બરોબર, તો ક્રિસ્ટિયાનો રોનાલ્ડો મિત્રો એ પોર્ટુગલના વ્યક્તિ છે. હવે બીજા નંબરમાં આવે છે મિત્રો લિયોનેલ મેસ્સી, બરોબર, એ આર્જેન્ટિનાના ખેલાડી છે, બરોબર. પછી પીટર થાંગરાજ, યાદ રાખજો મિત્રો, પીટર થાંગરાજ છે ને મિત્રો એ આપણા ભારતના છે. વીપી સત્યન, યાદ રાખજો મિત્રો, વીપી સત્યન છે ને એ આપણા ભારતના છે. જુનિયર પેલે એ બ્રાઝિલના વ્યક્તિ છે. લુકા મોડ્રિક, યાદ રાખજો મિત્રો, લુકા મોડ્રિક છે ને મિત્રો એ સ્પેનના છે. પછી સુનિલ છેત્રી એ આપણા ભારતના છે. બાઈચુંગ ભુટિયા, યાદ રાખજો મિત્રો, બાઈચુંગ ભુટિયા છે ને આપણા ભારતના છે. અને પ્રસૂન બેનર્જી આપણા ભારતના છે. અને સુધીર કર્માકર, યાદ રાખજો મિત્રો, સુધીર કર્માકર છે ને એ ભારતના છે મિત્રો. આ બધા જેટલા પણ ખેલાડીઓ છે ને મિત્રો એ ફૂટબોલ રમત સાથે સંકળાયેલા છે. હવે આના અંદરથી મિત્રો પ્રશ્નો કેવા પૂછાય એકવાર જોઈ લો કે મિત્રો કોઈ પણ ખેલાડીનું નામ આપી દીધું, બરોબર, પછી એ કયા દેશ સાથે જોડાયેલા છે એના અંદરથી પ્રશ્નો પૂછાય છે. એટલા માટે બધી જ બાબત મોસ્ટ ટાઈમ આના અંદર આવરી લીધી છે કે તમારો એક માર્ક્સ કપાય ના મિત્રો, બરોબર, આના પર પ્રશ્નો નહીં જાય. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો, મોસ્ટ ટાઈમ એવો પ્રશ્નો ચાલુ થાય છે મિત્રો કે ફિફા વર્લ્ડ કપ બે હજાર અઢાર ક્યાં યોજાયો હતો? તો રશિયાના અંદર યોજાયો હતો મિત્રો, બરોબર, યોજાયો હતો અથવા એમ કહેવામાં આવે કે યજમાન દેશ કયો હતો, બંને એક જ છે, બરોબર. તો બે હજાર અઢારનો યજમાન દેશ હતો મિત્રો રશિયા હતો. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફિફા વર્લ્ડ કપ બે હજાર બાવીસ ક્યારે યોજાયો હતો? તો કતારના અંદર યોજાયો હતો, બરોબર. બે હજાર બાવીસનો ફિફા વર્લ્ડ કપ અને એનો યજમાન દેશ પણ કતાર જ હતો, બરોબર. એટલે આ પ્રશ્ન છે ને ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયો, કદાચ તમે કોઈ પરીક્ષા આપી હોય તો તમને ખબર હશે. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન છે. હવેથી મિત્રો આના અંદરથી એવો પ્રશ્નો આવી શકે છે કે ફિફા વર્લ્ડ કપ બે હજાર છવ્વીસ ક્યાં યોજાવાનો છે? તો કેનેડા, મેક્સિકો, યુનાઇટેડ સ્ટેટના અંદર, બરોબર. સંયુક્ત રીતે મિત્રો આ ત્રણે ત્રણ દેશ ભેગા થઈને કરવાના છે, બરોબર. અને આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફિફા વર્લ્ડ કપ બે હજાર ત્રીસ ક્યારે યોજાશે? તો મોરોક્કો, પોર્ટુગલ અને સ્પેનના અંદર યોજાશે મિત્રો. સંયુક્ત રીતે યોજાવાનો છે ત્રણેય દેશ ભેગા થઈને અને ત્રણે ત્રણ દેશ છે મિત્રો યજમાન દેશ કહેવાશે. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફિફા વર્લ્ડ કપ બે હજાર ચોત્રીસ ક્યાં યોજાશે? તો સાઉદી અરેબિયાના અંદર ફિફા વર્લ્ડ કપ બે હજાર ચોત્રીસ યોજાશે મિત્રો. યાદ રાખજો મિત્રો, આના અંદરથી પ્રશ્ન મિત્રો સો ટકા આવશે, તમારે જોવું હોય તો જોઈ લેવાનું, બરોબર, કારણ કે તમારું બેલીફ અને પટાવાળાના અંદર રમત ગમત સ્પેશિયલ ટોપિક આપેલો છે એટલે સો ટકા પ્રશ્ન આવશે. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. એક્ઝામના અંદર આના અંદરથી વારંવાર પ્રશ્નો આવતા હોય છે કે ફૂટબોલની આંતરરાષ્ટ્રીય ટ્રોફીઓ કઈ કઈ છે મિત્રો, જોઈ લો. FIFA Cup, Euro Cup, UEFA Cup, Federation Cup, President Cup, Toyota Cup, Copa Cup, Jawaharlal Nehru Gold Cup, Dakshesh Suvarna Cup, Rogers Cup, Columba Cup, Merdeka Cup, Asia Cup. Asia Cup છે ને મિત્રો ક્રિકેટ અને ફૂટબોલ બંનેના અંદર આપવામાં આવે છે. તો આટલા પ્રશ્ન છે ને મિત્રો મોસ્ટ આઈએમપી છે. વિડીયોને બેથી ત્રણ વાર જોઈ લેવાનું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેવાનું. હવે તમને ખબર છે મિત્રો કે Gujarat High Court Bailiff અને પટાવાળાના અંદર તમને ખબર છે કે રમત ગમતના અંદરથી પ્રશ્નો આવતા હોય છે. આ લાસ્ટના નંબરનો, અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન છે. આગળ રમત ગમતના પ્રશ્નોનું વિડીયો આવતું રહેશે મિત્રો. અગાઉ પણ એક બનાવીશું, ના જોઈએ તો જોઈ લેજો મિત્રો, ચેનલ પર પડ્યું છે અથવા આ વિડીયોની એન્ડ સ્ક્રીન ઉપર લગાવી દે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. તો ફૂટબોલની રાષ્ટ્રીય ટ્રોફી કઈ છે મિત્રો? આપણે અગાઉ જોઈ આંતરરાષ્ટ્રીય ટ્રોફી અને હવે નીચે છે મિત્રો રાષ્ટ્રીય ટ્રોફી, બરોબર? આના અંદરથી પ્રશ્નો વારંવાર આવતા હોય છે એટલા માટે. તો આનો જવાબ આવશે મિત્રો ડ્યુરાન્ડ કપ, સંતોષ ટ્રોફી. મિત્રો, ઘણી બધી એક્ઝામના અંદર વારંવાર આ પૂછાઈ ગઈ કે સંતોષ ટ્રોફી કઈ રમત સાથે સંકળાયેલી છે મિત્રો? તો ફૂટબોલ રમત સાથે. Subroto Mukherjee, doctor B C Roy trophy, Maulana Azad trophy, Rovers cup, યાદ રાખજો Rovers cup, Rajiv Gandhi gold cup, યાદ રાખજો મિત્રો. રાજીવ ગાંધી ગોલ્ડ કપ છે ને મિત્રો, એકવીસ વર્ષથી ઓછી ઉંમરનો વ્યક્તિ હોય ને મિત્રો, એને આપવામાં આવે છે. ફૂટબોલની રમતના અંદર એકવીસ વર્ષથી ઓછી ઉંમરનો વ્યક્તિ હોય મિત્રો, તેને કઈ ટ્રોફી આપવામાં આવે છે? તો રાજીવ ગાંધી ગોલ્ડ કપ ટ્રોફી આપવામાં આવે છે. આવો પણ પ્રશ્ન તમારી એક્ઝામના અંદર નીકળી શકે છે. Sanjay gold cup, Ashutosh Mukherjee trophy, Begum Hazrat Mahal trophy, Lal Bahadur Shastri trophy, I F A shield, બરોબર? આઈએફએ શિલ્ડ પણ એ છે ને મિત્રો, એ ફૂટબોલની રમત સાથે આપવામાં આવે છે. પછી બારડોડકર ગોલ્ડ ટ્રોફી, યાદ રાખજો મિત્રો, બારડોડકર ગોલ્ડ ટ્રોફી. આઈ લીગ યાદ રાખજો મિત્રો, આઈ લીગ અને બરદોલાઈ બરદોલાઈ ટ્રોફી યાદ રાખજો મિત્રો. અને આ જે પ્રશ્નો છે ને ખૂબ મોસ્ટ આઈએમપી છે, તમારી એક્ઝામના અંદર વારંવાર આના અંદરથી પ્રશ્નો આવતા હોય છે. વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ સો ટકા કરી દેવાનું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, બરોબર? અને તમારા માટે મિત્રો, તમને ખબર છે કે Gujarat High Court Bailiff અને પટાવાળા માટે આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે, ચેનલ પર જઈને જોવાના. પોલીસ કોન્સ્ટેબલ માટે પણ મિત્રો વિડીયો બનાવ્યા છે, બરોબર? મોડલ પેપરો બનાવ્યા છે, વિષયો પર પણ વિડીયો બનાવ્યા છે, બધા ત્યાં જઈને તમે જોઈ શકો છો ચેનલ ઉપર, બરોબર? Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી મિત્રો, ત્યાં જઈને તમે મને જોઈન કરજો, કારણ કે આના અંદર વિડીયોની આવનારી ભરતીની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર. બાય.